તો gujaratમાં એક તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓનો માહોલ છે, ત્યારે બીજી તરફ નવા નવા વિવાદો પણ સામે આવી રહ્યા છે. તો પાટીદાર અનામત આંદોલનનું ભૂત ફરી એકવાર ધૂણ્યું છે. તો પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા કેસોથી રાજ્યમાં માહોલ ગરમાવાની શક્યતા સેવાઈ રહી છે, ત્યારે પાટીદાર આગેવાન દિનેશ બાંભણીયાએ નિવેદન આપતા જણાવ્યું છે કે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પાટીદાર આંદોલન સમયે થયેલા કેસ સરકારે પાછા ખેંચવાની જાહેરાત કરવાનું નિવેદન આપ્યું છે. આ જાહેરાત સરકારે કરવી જોઈએ.
15ની અંદર વચન આપ્યા હતા કે અમે કેસ પરત ખેંચીશું. અમારા પાટણની અંદર અમારી સામેનો જ, મારી સામેના જે કેસ હતા એ કેસની અંદર નીચલી કોર્ટે અમને નિર્દોષ છોડેલા, તો એની સામે કોર્ટ, સેશન્સ કોર્ટની અંદર અપીલ કરવામાં આવેલી. એટલે સરકાર સદંતર રીતે નિષ્ફળ રહી છે. હવે માત્ર ઘણા ગોઠા કેસ બાકી હતા અને એ પણ ઓથેન્ટિક જાહેરાત થઈ નથી, એટલે સરકારે સ્પષ્ટ જાહેરાત કરવી પડે. સરકારના કોઈ ઓથેન્ટિક મંત્રીએ અથવા અધિકારીએ જાહેરાત કરવી પડે કે gujaratની અંદર જિલ્લા વાઇઝ કેટલા કેસ હતા, એ કેસમાંથી કેટલા કેસ પૂરા થઈ ગયા અને કેટલા બાકી હતા, તો સરકારે પરત ખેંચ્યા છે.